અમુક ને હોય મોટા, દિવ્યાને તારથી નહીં મોટું.
એની હોય ને તને મોટું છે.
મારે નાનું છે. હું નાની છું એટલે મારું નાનું.
આવા હાડક્યા કેમ મોટા આવતા હશે? મારા નાની તારે મને મોટું બરાબર, તારે તો નાનું. તું આ નાની છે એટલે તારે નાનું. હાથી તું હાથી. એટલે જાગીને ફોને શરૂ કરી દીધો અત્યારમાં. મારે બ્રશ બ્રશ થઈ ગયું છે, આના બ્રશ બાકી છે.
દૂરથી લે, મારું નજીકથી લે.
દૂર જ છો, 0.5માં કરીશ. આના બ્રશ બાકી છે બીજું. Good morning, hello guys, good morning. આ vlog આપણે કટ મારી દેવો છે, અહીંથી નવો બનાવવો છે. ગામડા આવીને તો આ ધોળે લાગવા મળે.
અને હું કાઢી લાગ.
હા.
મોગલ પાવે કે ધોળી લાગીશ.
મનીષા કેટલા ટાઈમ પછી આવી છે વેળાવદર રોકાવા માટે? મતલબ સ્વરૂપ હું તો છે. વાહ, ભાભી રોટલી કરાવશે ને તો મસ્ત સ્મેલ આવે છે રોટલીની, એટલે વનિતા જાગી ગઈ ને. મોઢામાં થૂક ભર્યું છે ને તો બોલી નથી શકતી. મેં તો બ્રશ કરી નાખ્યું. મેં તો ગાઈસ બ્રશ કરી નાખ્યું છે, ઉસકો બાકી હે. હાલો મળી, આ બે બ્રશ કરી લે પછી.
જોઈએ ને
કાંઈ કામ ન હોય.
કેવી બેઠી છે.
11 વાગ્યા છે તો ક્યારના હવા થઈ ગયા.
બધું કામ થઈ ગયું છે અમારું કમ્પ્લીટ. મનીષા સ્વરૂપને નવરાઈ આવી છે.
ભાભી રાંધી ભાભી રાંધી નાખ્યું.
ભાભીએ રાંધી નાખ્યું, અમને જમી લઈશું, પછી કંઈક કરીશું, રીલ ને એવું બનાવીશું. મજા આવે હો.
નાઈ લીધું સ્વરૂપભાઈ.
કઈ ટાઈમ વગરનો.
સ્વરૂપભાઈ મંચા ન, હું કહું છું કે સ્વરૂપ 5 વર્ષમાં મંચા કરતા હું તો થઈ જાય. શું કરે છે?
બહાર લેતી આવી તો મારે નાવાનું બાકી છે હો ગાઈસ, હજી હું નાઈ નથી. પાણીની અહીંયા તંગી પડે, એ રાતે જ આવે પાણી, એટલે કપડાં ધોવાના બાકી છે. થશે બધું કામ ધીમે ધીમે, પાણી આવે ને ત્યારે. જોઈ શેતાની.
સારું, હાલ કરો તમે વાત કરીએ.
હા, જો. ગુચ્છી ગુચ્છી.
એ કપડા ભાભી નથી ધોવા, એમના એમના નથી પહેરવાના. તમારે પહેરવાના છે?
ના ના.
તો ખોટા હું ધોવે?
ગુચ્છી, એ ગુચ્છી.
ના ના, નથી ધોવા.
ગુચ્છી, તો સાંભળતો ખરા મારું.
હા, આઈ.
હટ બદમાશ, હટ હટ બદમાશ.
ગરમી થાય.
ચોટી વાળી દેવી, ચોટી એને ઉપર.
ના, ચોટલી લીધો સર.
ઉપર ચોટી વાળી દે.
ચોટલી લઈ દે.
ભૂખ લાગે ઓ લે લે.
તાર મમ્મી મૂકે એટલે જલ્દી ભાત થઈ જાય, સમજી ગયા?
એનો ચાંદલો હજી નથી ગયો તો પાક્કો કલર છે ગંકુનો.
પાકો છે, પાકો કલર છે.
પાક્કો કલર.
ચાલો, તમને ગાલે કીધું.
હેરાન કરવાની એમ.
ભૂખ લાગી છે નથી એટલે બધી ભૂખ લાગે છે. આ રમકડું તારથી નહીં ફરે તો ભૂખ લાગી એનાથી ન ફરે.
ભૂખ લાગે એનથી ન ફરે.
આ બંધ કેમ થઈ ગયું રમકડું?
ક્યાં લેના હે તેરે કો? હું કીધું?
ટમેટાની વેફર લઈ ને માટે એમ.
સર, હું જતું છે મન કે તો હું લાવી દઈશ.
આપણને બધાને જગાડતો હતો, 3 વાગી ગયા, જાગો, 3 વાગી ગયા, જાગો.
સ્વરૂપ. મન કે હું લાવી દઈશ. હું જતું છે તારે?
મારે જોવા તો તમે છે ટમેટાની વેફર? આમાં શું છે?
તો ફાઈન કે લાવી દે.
આમાં નથી.
મનીષાને કહે છે કે મને ભાઈ એક ટમેટા વેફર લાવી દો ને.
મારા
તો બોલ.
મને ટમેટાની વેફર આવી ગયો ને, અને આમાં નથી મૂકી દે.
ટમેટાની વેફર ખાવી છે સ્વરૂપને.
લાઈ લાઈ.
ઓય પાડશે જાલી નો ચડાવી એકે. હટ બદમાશ, હટ બદમાશ.
શું સમજેસ તું એને?
એમ તો તાકાત વળશે.
તિતલી બોલી આજા મેરે પાસ, આજા મેરે પાસ.
તિતલી બોલી હટ બદમાશ.
બદમાશ ભાઈ.
ગામડે બહુ તડકો હોય યાર. જ્યારે પણ ગામડે આવીએ ને તો બહાર નીકળવા મન નથી. આજે પહેલી ફેર એવું છે કે કાલ સાંજના આવ્યા છે ને હજી ઘરની બહાર કાલ સાંજના આવે, 24 કલાક થવા આવ્યા, ઘરેથી ને બહાર જ નથી નીકળ્યા.
નથી નીકળ્યા. બહાર જવાનું મન જ ન થતો, તડકો તેવો છે.
તડકો એટલો છે, બપોરના કેટલા યાર, 12:30ના રૂમમાં કરી ગયા છીએ, 3 ઉપર થઈ ગયા, 3:30 થઈ ગયા. હજી રૂમની બહાર નથી નીકળ્યા, એટલો બહાર તડકો છે. નકર નહીં પી ચા. સ્વરૂપ એમ કહેશે, તમે ચા પીશો ને તો જ હું પીશ, નકર હું નહીં પીવું.
હે સ્વરૂપ?
સ્વરૂપ બહુ વાલો લાગે. હરકત એવી કરે ને બધી.
હા.
ચાલ.
એ આપું.
પડે છે ને.
તો આ અમારી શેરી છે અને અમે જઈ રહ્યા છીએ મનીષાના ફ્રેન્ડના ઘરે.
કેટલી આવડતા, આમ જો કેટલી આવડતા છે તમારી.
આવો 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 આવો. તો ગાઈસ, અમારું જો બેસવાનું બહુ ચાલ્યું ને મનીષા?
હા, બેનપણી ઘરે કે
કે ના આયા આજ, પણ મજા આવી હો. ઘણા વાગી ગયા નહીં મનીષા? લેટ થઈ ગયું. આવજો મોટા બા, મળીએ. આવજો એમ કે આવજો મોટા બા એમ કહું છું તો કે આવજો. સાચું દીવલી, તું જે વિડીયો બનાવી બહુ ઉપડે છે.
ભાઈ હતા ને એમ કહેતા હતા કે તમારા માટે ઓલા બેન લકી છે.
હા, દિલથી ભાવના કરી.
હા.
એમ કહેતા હતા એ બેન બહુ લકી છે.
હા.
સાચું?
લકી છે કે તમારા વિડીયો મેં આવે ને તો તમારો વિડીયો ઉપડે.
હા, એમ કહેતા હતા. દિવ્યાની મમ્મી રાંધે છે.
મેં કીધું એવું ભાઈ કાંઈ નથી, ગામડું લકી છે કે એવું કીધું.
મનીષાને કેવું છે કે ગામડું લખી છે, તમે કહેજો કે દિવ્યા લખી છે કે ગામડું લખી છે. પણ મનીષા, દિવ્યા હોય એ વિડીયો તો ઉપડે જોયું તે?
કે દિવ્યા અને ઈ કે રાહુલભાઈ અને ઓલા રાહુલભાઈ તમારા માટે લકી છે, ઈ હોય ને તો તમારો વિડીયો ઉપડે.
બે લકી છે.
મેં કીધું ઈ બે લકી નથી ભાઈ, ગામડું
લકી છે. હા, કઈ નહીં ગાઈસ, હવે અમે હાલ પાણી લઈ લે ચંપલમાં.
છે ને આમ ઘરે. હિસાબ કરજો તો આવશે.
તો આવશું, બાકી અમે નહીં આવીએ. ચાલો ગાઈસ, હવે અમે જઈ રહ્યા છીએ બીજા ઘરે બેસવા. ખબર નહીં બેસવા કે જમવા, I don't know.
તો ગાઈસ, આજે અમારે જમવાનું હોય મારા કાકી ત્યાં, અમને ત્યાં. અહીંયા ભાખરી વણાય છે ને વાતુડા થાય છે અને આ બચ્ચા પાર્ટી. આ જો, આ બધાના માસી થાય હો, માસી ને ફઈ, હું અને વનિતા. હા, ટાટા કરજો તું. હા, હાલો, વારા ફરતી નામ કો.
તાર નામ કે?
मेरा नाम है नट्टी। मेरा नाम है
સાતુ.
તારું? આયુષ. આ બધા બચ્ચા પાર્ટી છે, પણ બહુ ધમાલ કરે છે અહીંયા હિંચકામાં. અને અહીંયા લેડીઝ ની પાર્ટી, વાતું બાતું બધું થાય. અને અમારો એક્સ્ટ્રા ભાઈ છે, એક્સ્ટ્રા નથી હો ભાઈ, વચલો નથી ભાઈ, એ કઈક મોબાઈલમાં કઈક કરે. વાતો બોલ, લાઈક કરે એમ. દેકારો બહુ કરે છે આ લોકો, પણ નાની અમથી ફાઇટ તોડી નાખવાના છે. કેટલું બધું. કયું ગીત ગાવાનું? કયું ગીત ગાવાનું? કયું ગીત? કોને ગીત?
થાળી શું છે જોવું પડે આપણે. બધા ખાવા બે છે. પેલા પેલા ખાઈ લીધા છે બધાએ.
બહુ બધી વેરાયટી.
એ જો શું ખાધું? તરબૂચ ખાતો લાગે છે. કઈ વાંધો નહીં.
પાવભાજી, મંચુરિયન, પાણીપુરી, ભૂંગળા, છાશ, કોબીન શાક.
બધું બધા ખાય છે.
સલાડ.
સમૂહ ભોજન, સમૂહ ભોજન.
લાવો.
જોઈ લો ગાઈસ, આ છે ગામડાની મોજ. અને આ ભાભી વેચવા રહ્યા છે, જેને જે ખાવું હોય એ. પકોડી છે જો, એમ કે છે જ્યોતિબેન. ખાવામાં વેરાયટી દઈ દીધી છે અમને. હાલો તો ખાઈ લેવી, પછી મળીએ. એ શું છે? ખાઈ લો. પીવાનું, આમાં પીવાનું છે. બધા ગુલ્ફી ખાવા આવો એમ કહો. આમાં બધાને એવું જ બોલાવતી રહો. કે સર તું તો બોલ, તાર ખાવાની જ છે. ગાય વાળી આ મારી મમ્મીને બહુ ભાવે છે અને આ દેવા આવ્યો છે. પેલી સાઈડે છે માણસો, મજા આવે છે. અમે ગામડે આવ્યા છીએ એટલે મજા આવે છે. નહીં બાપુ નહીં ખાતા એમ કે છે. મારે ગુલ્ફી ઓગળી જશે, પછી મળીએ. 12:30 વાગી ગયા છે.
બધા એવા બેઠા હતા ને તો બહુ મોડું થઈ ગયું. આમ તો આ થોડું કેમેરા
આમ જો, તારે નથી જોવું હોય. મંદિરનો કલર કામ છે.
કલર કામ.
કોઈ જાગતું નથી ને, નકર એમ કે આ મંદિર, આ રામદાસ પીરનું મંદિર છે.
આ મંદિરમાં કરે છે.
ગુડ નાઇટ કહેવાની છે. તો ગાઈસ, બધા સુઈ ગયા છે અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ. મળીએ નેક્સ્ટ બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને good night, take care and Radhe Radhe. આ ભૂલી જાય છે. Bye bye.